શિક્ષક દિન નિમિત્તે સારસ્વતમ સંચાલિત પી પીએ હાઇસ્કૂલ નિરોણા મધ્ય શિક્ષક દિનની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ તથા દ્વિતીય રાષ્ટ્રપતિ તથા મહાન શિક્ષણવિદ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની સ્મૃતિમાં દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે ધોરણ દસથી બારના વિદ્યાર્થીઓએ શાળાના શિક્ષક તરીકે શૈક્ષણિક કામગીરીની જવાબદારી નિભાવી હતી વિદ્યાર્થીઓએ શિક્ષકોના રૂપમાં પોતાનું કૌશલ્ય અને જવાબદારી હોંશભેર બજાવેલ હતી અંતિમ બે તાસમાં શિક્ષક તરીકે કામગીરી બજાવનાર વિદ્યાર્થીઓ તથા શાળાના નવા જોડાયેલા શિક્ષકોના શિક્ષણ પ્રદાનના અનુભવ વિશે વિવિધ વર્ગખંડના વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો અને મંતવ્યો રજૂ કરેલા હતા ધોરણ બારના વિદ્યાર્થી ચાર હિરેને આચાર્યની ભૂમિકા રૂપે પ્રસંગો છે ઉદબોધન આપ્યું હતું કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય ડોક્ટર એમ ચૌધરી સર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષક મંડળને અભિનંદન પાઠવી આર્ષી વચન આપ્યા હતા સંચાલન ધોરણ બારની વિદ્યાર્થીનીઓ પલ્લવી ગાગલ અને હેતલ ડાંગર દ્વારા કરાયું હતું આભાર વિધિ ખતુભાઈ સોરાએ કરેલ હતી